વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ફણસા ખાતે સંધ્યા ગ્રુપ ઑફ કંપની દ્વારા કિસાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ઉમરગામ તાલુકાના મોટી સંખ્યામાં ખેડૂતોએ હાજરી આપી હતી. તાલુકાના મોટી સંખ્યામાં પધારેલા ખેડૂતોએ કિસાન સંમેલન સફળ બનાવ્યું હતું. આંબા અને શાકભાજી, ફળના પાકોમાં આવતા રોગ, જીવાત અને તેના નિયંત્રણને લઈને નવસારી કૃષિ યુનિવર્સિટીના નિષ્ણાંતોએ હાજરી આપી હતી. તાલુકાના ખેડૂતોને પાક લેવામાં પડતી તકલીફો અને વધુ ઉત્પાદન લેવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Story report by Jitendra Mayavanshi, Valsad.
હું શશિકાંત પટેલ, વલસાડ જિલ્લા ભારતીય કિસાન સંઘ પ્રમુખ. આજરોજ અમે આ ફણસા ચાર રસ્તા ખાતે કોળી પટેલ સમાજ હોલ છે ત્યાં એક ખેડૂત સંમેલન કમ અભ્યાસ વર્ગનું આયોજન કરેલું, જેમાં ખાસ કરીને આ વિસ્તાર કે આંબાવાડી તથા શાકભાજી પકવતા ખેડૂતોનો હોય એ બે વિષયના તજજ્ઞો અહીં આજે બોલાવેલા અને એ એ દ્વારા આ ઉપસ્થિત ખેડૂતોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડશે. એ ઉપરાંત ભારતીય કિસાન સંઘ દ્વારા જે આ સંમેલન બોલાવ્યો એનો એક બીજો ઉદ્દેશ એ હતો કે ખેડૂતોને જે કેટલાક પ્રશ્નો મૂંઝવતા છે, જેવા કે ઓગણીસો બે હજાર ને અઢારમાં આપણા આખા રાજ્યનું રીસર્વે થયેલું, જમીનનું રીસર્વે થયેલું અને એ જમીનના રીસર્વે બાદ પ્રમોલગેશન થયા બાદ એમાં અસંખ્ય ભૂલો રહી ગઈ. લગભગ અઢાર લાખ ગામડા પૈકી અઢાર હજાર ગામડા પૈકી લગભગ બાર હજાર ગામડાનું જે પ્રમોલગેશન થયેલું એના લગભગ ચોર્યાસી લાખ સર્વે નંબર તમામ ભૂલ ભરેલા અને એને લીધે ખેડૂતોને પારવાર મુશ્કેલી પડી રહી છે. એ તમામ સર્વે નંબરોના આકાર બદલાઈ ગયા, નકશા બદલાઈ ગયા, ક્ષેત્રફળ બદલાઈ ગયા અને વારંવાર રજૂઆત છતાં પણ આ સરકારના પેટનું પાણી હલતું નથી અને તેથી આ સંમેલન દ્વારા અમે ખેડૂતોને જાગૃત કરવા માંગીએ છીએ અને આગામી દિવસોમાં આ બાબતે એક મહા રેલી વલસાડ ખાતે આયોજન થાય એ બાબતે અમે પ્રયત્નશીલ છીએ.
ગુડ મોર્નિંગ, હું ડૉક્ટર સ્મિત પટેલ છું, ડાયરેક્ટર સંધ્યા ગ્રુપનો. અમે જંતુનાશક દવા બનાવી છે કરીને, જે આજનો પ્રોગ્રામ છે કિસાન મહોત્સવનો, જેમાં વિષય છે આજે શાકભાજી ને કેરી માટે. એના માટે અમે જંતુનાશક દવા અમુક કર્યું છે. આજે અમે ઘણા વિશેષક મંગાવ્યા છે, જે આપણે દિલ્હીથી આવ્યા છે, યુનિવર્સિટીના વડોદરાથી બી આવ્યા છે, જે કિસાનોને કેવી રીતે યુઝ કરવાનું છે, કેવી રીતે એનાથી લાભદાયી થશે, એનાથી એ લોકોનું ઉત્પાદન કેવી રીતે વધશે, એના માટેનો આજનો કાર્યક્રમ રાખ્યો છે કરીને. મને આશા છે કે આજનો પ્રોગ્રામથી બધા કિસાનો ભાઈઓને ઘણો આભાર લાભ થશે. એના માટે અમે એને કંઈ બી એ લોકોને હશે તો અમારી ટેકનિકલ ટીમ છે જ કરીને એ લોકોને હેલ્પ કરશે. Thank you. અમારા પાસે કરીબન ઓલમોસ્ટ છસો પ્લસ પ્રોડક્ટ છે કરીને, જે જંતુનાશક દવા માટે બધી છે કરીને.